વાગરા ખાતે રિફાઇન્ડ સલ્ફરની ચોરી, વાગરા જામનગર કનેક્શન સામે આવ્યું. ટ્રક ડ્રાઈવર અને માલિકની છેતરપિંડીથી ખળભળાટ. જામનગરની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાંથી બિરલા ગ્રાસિમ કંપનીમાં પહોંચાડવામાં આવતા લાખો રૂપિયાના રિફાઇન્ડ સલ્ફરની ચોરીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ, ટ્રક ડ્રાઈવર અને માલિકે રસ્તામાં જ સાત લાખ સાહીઠ હજાર રૂપિયાનો સલ્ફરનો જથ્થો સગેવગે કરીને તેની જગ્યાએ મીઠા જેવો પદાર્થ ભેળવી દીધો હતો. આ ઘટનાને ઔદ્યોગિક પરિવહન ક્ષેત્રે સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. પોલીસ ફરિયાદ અનુસાર, ટ્રક નંબર જી જે સત્તર ડબલ્યુ ત્રણ હજાર આઠના માલિક હરદીપસિંહ રામદેવસિંહ સરવૈયા અને ડ્રાઈવર રવિ જયેશભાઈ અરવિંદભાઈ ડાંગર, જે બંને જામનગરના રહેવાસી છે, તેમને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ જામનગરથી વાગરા તાલુકાના વિલાયત જીઆઈડીસીમાં આવેલ બિરલા ગ્રાસિમ કંપની સુધી એકત્રીસ પોઈન્ટ એકસો મેટ્રિક ટન રિફાઇન્ડ સલ્ફર પહોંચાડવાનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો. આ સલ્ફરની કિંમત સાત લાખ સાહીઠ હજાર એકસો છેતાલીસ રૂપિયા હતી. આરોપીઓએ દસ આઠ બે હજાર પચીસના રાત્રિના બાર વાગ્યાથી બાર આઠ બે હજાર પચીસના સવારના નવ વાગ્યા દરમિયાન રસ્તામાં ટ્રક રોકીને તેમાંથી સલ્ફરનો જથ્થો કાઢી લીધો હતો અને તેની જગ્યાએ કોઈ અન્ય પદાર્થ ભેળવી દીધો હતો. છેતરપિંડી અંગે વાગરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો દાખલ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવી છે અને ટૂંક સમયમાં જ તેમની ધરપકડ થવાની શક્યતા છે. આ પ્રકારના ગુનાઓથી ઔદ્યોગિક એકમોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. પોલીસ અધિકારીઓએ આવી ઘટનાઓ અટકાવવા માટે સઘન પેટ્રોલિંગ અને તપાસની ખાતરી આપી છે. આ કિસ્સો ગુજરાતના ઔદ્યોગિક ક્ષેત્રમાં પરિવહન સુરક્ષાની નબળી કડીઓ ઉજાગર કરે છે.